હાલો ફ્રેન્ડ, રામ રામ, જય માતાજી. કેમ છે બધા મિત્રો, મજામાં? આજે અમે અમારા મામાના દીકરા આવ્યા છે અને અમે જ આવી છીએ અત્યારે નારાયણ સરોવર, કારણ કે આજે એમનો કચ્છ માટે છેલ્લો દિવસ છે. અમે મિત્ર આજે જ આવી છીએ નારાયણ સરોવર, કે એમની ફર્સ્ટ પોસ્ટિંગ અહીંયા જ હતી નારાયણ સરોવર, ને આજે મિત્ર કચ્છમાંથી છૂટા થઈ છે, વિદાય લે છે મિત્રો. એમની પોસ્ટિંગ થઈ ગયું છે અત્યારે બોટાદ. તો આજે મિત્ર નારાયણ સરોવર અમે જ આવી છીએ અમારા મામાના દીકરા સાથે. તો ચાલો મિત્રો, જોવી નારાયણ સરોવર કેવી રીતના પહોંચવી છે. ના છે અમારા ભાઈ જયેશભાઈ. તો મિત્રો, આપણે જોવી નારાયણ સરોવરની જર્ની માટે કેવી રીતના છીએ, કેવી રીતના જઈએ છીએ અને દર્શન પણ અમે મિત્રો અમે તમને કરાવી. તમે જોતા રહીજો ઠેઠ આગળના લોક સુધી મિત્રો. ચાલો મિત્રો, મળીએ. આ મિત્રો એની ઓરિજિનલ બન્ની. તો મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ નારાયણ સરોવર અને તમે મિત્રો બતાવું તમને લોકેશન, એનું એક નંબર લોકેશન છે મિત્રો, બતાવું તમને જો. તો મિત્રો જોવો છો લોકેશન, લોકેશનની દુનિયા મિત્ર કહેવાય, વાહ, જોઈ લ્યો. બાકી છે ને એક નંબર હે. જો મિત્ર, આપણે મિત્ર એક ચોકડીએ પહોંચી ગયા છીએ. લખપત ત્યાંથી જવાય, આ સીધો રસ્તો એ ગયો લખપત, અને આપણે નારાયણ સરોવર જઈએ છીએ. જોઈ લ્યો, નારાયણ સરોવર પહોંચવામાં. તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ નારાયણ સરોવર. નારાયણ સરોવર કોટેશ્વર.
આજે મિત્રો પાણી નથી, નગર આજે નગર પાણી હોય છે ને તો આ મિત્ર પાણી બધું છે અહીંયા રોડ સુધી ભરેલું હોય છે. આ જો બંને બાજુ આ એક દરિયાની ખાડી જ છે. કોઈ પણ મિત્ર આવ્યા હોય તો એને ખ્યાલ હશે. આ જો અત્યારે આટલું જ પાણી ભરેલું છે, બંને સાઈડમાં પાણી આટલું ભરેલું હોય. જો આપણે પહોંચી આવ્યા છીએ નારાયણ સરોવર ગામમાં. નારાયણ સરોવર ગામ. આ છે મિત્રો એસટી બસ સ્ટેન્ડ. અહીંયાથી સૌરાષ્ટ્ર પછી બનાસકાંઠા ત્યાંની બસો આપણને અહીંથી મળે છે. આ બસ સ્ટેન્ડ. પહોંચી ગયા મિત્રો કોટેશ્વર. જોઈ લ્યો, પહોંચી ગયા છે આપણે મિત્રો કોટેશ્વર.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला।